કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ મહુડીમાં મળે એવી જ પોચી સુખડી ઘરે બનાવીને તૈયાર કરીશું. આ સુખડીને આપણે કોઈપણ પ્રકારની ચાસણી વગર બનાવીને તૈયાર કરશું, જેથી આપણો ટાઈમ પણ ખૂબ જ ઓછો જશે. અને હા, આ સુખડીને એકવાર બનાવીને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી ખાઈ શકો છો. તો ચાલો પછી એકદમ મહુડી જેવી સુખડી ઘરે બનાવીએ.
અહીંયા મારી તમને એક નાની અમથી એવી રિક્વેસ્ટ છે, જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
મહુડી જેવી પોચી સુખડી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મેઝરમેન્ટ સમજી લેશું. તો એના માટે આપણે 2 કપ ઘઉંનો લોટ લેવાનો, જે રોટલી બનાવવા માટે વાપરીએ એ નોર્મલ લોટ લેવાનો, અને એની સાથે જ 1 કપથી 1 કપ જેટલો આપણે ગોળ લેવાનો. તો ગોળને મેં ઝીણો સમારીને લીધો છે. હવે એ જ કપથી આપણે 1 કપ જેટલું ઘી લેવાનું. તો આવી રીતે તમારે મેઝરમેન્ટ એકદમ પ્રમાણસર લેવાનું, જેથી તમારી પણ સુખડી એકદમ સોફ્ટ અને પોચી બનશે. તો એક જાડા તળિયાનું વાસણ લેશું, એની અંદર આપણે જે ઘી લીધું એમાંથી હમણાં અડધું ઘી નાખીશું. કેમ કે ક્યારેક ક્યારેક કેવું હોય કે લોટ આપણો જે પ્રમાણે હોય એ પ્રમાણે ઘીનું પ્રમાણ આમાં જોઈતું હોય છે. તો હમણાં આપણે અડધો કપ જેટલું ઘી નાખીને ચેક કરી લઈએ. તો બરાબર બધી જ વસ્તુને મિક્સ કરીએ, ઘી અને લોટને. તો આપણે જોઈએ કે અડધું ઘી નાખેલું પણ લોટ આપણો એકદમ કોરો કોરો લાગે છે. તો આપણે બાજુ પર જે ઘી રાખ્યું છે એની અંદરથી ફરીથી અડધું ઘી આની અંદર એડ કરી જોઈએ. તો આ રીતે તમારે ઘીને બેચમાં એડ કરવાનું, જેથી ઘી વધારે પણ ના પડી જાય સુખડીની અંદર. ઘણીવાર કેવું હોય કે વધારે પડતું ઘી કોઈને સુખડીની અંદર ભાવતું નથી હોતું, એટલા માટે હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ સાથે અને પરફેક્ટ રીત સાથે સુખડી બનાવતા બતાવું છું ફ્રેન્ડ્સ. તો ફરીથી પણ આપણે અડધું ઘી એડ કરી અને ચેક કરી લઈએ. તો બરાબર બધો જ લોટ મિક્સ કરી દઈએ ઘીની સાથે. તો તમે આ રીતે ઓછું ઘી ખાવા માગતા હોય તો અત્યારે તમારે ઘી એડ નહીં કરવાનું, આ રીતે શેકી લેવાનું. પરંતુ હા, એકદમ પોચી અને એકદમ મહુડી જેવી સુખડી બનાવવી હોય તો જે બાકીનું ઘી હતું એ પણ આપણે આની અંદર એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો ફ્રેન્ડ્સ કે આપણે જેટલું ઘી લીધું હતું એ બધું જ ઘી આની અંદર એડ કરી દીધું છે. તો 2 કપ ઘઉંના લોટની સાથે 1 કપ ઘી તમારે વાપરવાનું જ છે. હવે ઘી અને લોટને આપણે ધીમા ગેસ ઉપર બરાબર શેકવાનું છે. તો 2 કપ લોટ છે એટલે આપણે આને શેકાતા 20થી 25 મિનિટ જેવો ટાઈમ લાગશે. તો એકદમ ધીમા ગેસ ઉપર એને શેકીને તૈયાર કરી લેવાનો. જ્યારે 25 મિનિટ જેવો ટાઈમ થઈ જાય ત્યારે લોટ એકદમ આવી રીતે કલરમાં આવી જશે, એકદમ બ્રાઉન રંગનો. તો બસ આવી રીતે શેકાઈ જાય એટલે આપણે આની અંદર જે આપણે સિક્રેટ ચીજો વાપરવાની છે એ આની અંદર એડ કરીએ. તો હું અહીંયા આ સુખડીને એકદમ મહુડી જેવી જ પોચી બનાવવા માટે 2 ચમચી મલાઈ વાપરું છું આની અંદર, અને 1-2 ચપટી જેટલા આપણે ખાવાના સોડા એડ કરીશું. એનાથી આપણી સુખડી એકદમ પોચી અને સરસ બનશે. તો તમે આ રીતે સુખડી ક્યારેય બનાવીને ટ્રાય ના કરી હોય તો જરૂરથી બનાવજો, તમને બહુ જ ગમશે આ રીત. તો હવે આપણે જે ગોળ લીધેલો એ ગોળ પણ આની અંદર એડ કરી દીધો. તો હવે આપણે ગોળ અને આ બધી વસ્તુ નાખીને ફ્લેમને એકદમ બંધ કરી દેવાની અને આ બધી જ વસ્તુને મિક્સ કરી દેવાનું. તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે છેલ્લે અડધો ચમચી ઇલાયચીનો પાવડર નાખી એને પણ મિક્સ કરી લઈએ.
તો જ્યારે ગોળ નાખો ત્યારે ફ્લેમને તમારે ઓફ કરી દેવાની ફ્રેન્ડ્સ, એનાથી સુખડી પોચી રહેશે. જો તમે ફ્લેમને ઓન રાખશો તો સુખડી થોડી એવી કડક બનીને તૈયાર થશે.
તો ચાલો હવે આપણું સુખડીનું મિક્સ બનીને તૈયાર છે, એને ગ્રીસ કરેલી થાળીની અંદર લઈ લઈએ અને આને એકદમ ચમચાથી એકદમ ફ્લેટ કરી દઈએ. તો અહીંયા મેં સુખડીની અંદર કોઈપણ પ્રકારનું ડ્રાયફ્રૂટ્સ વાપર્યું નથી, પરંતુ તેમ છતાં તમે વાપરવા માગતા હોય તો કાજુ બદામ પિસ્તા જેવી વસ્તુ વાપરી શકો છો, પરંતુ આવી રીતે સુખડી પ્લેન રાખશો તો વધારે સારું રહેશે. તો અહીંયા આપણી સુખડી છે એ ગરમ છે એટલે એની ઉપર થોડું એવું ઘી દેખાય છે, પરંતુ થોડીવાર 10થી 15 મિનિટ જેવું એને રહેવા દેશો એટલે સુખડીની અંદર બધું જ ઘી પચી અને આવી રીતે તૈયાર થશે. તો સુખડીને મૂકી 15 મિનિટ જેવો ટાઈમ થઈ જાય એટલે આપણે એની અંદર કાપા પાડી લઈએ. તો બસ આવી રીતે તમારી મનપસંદગી મુજબ તમારે આની અંદર કાપા પાડી અને સુખડીને કાઢી લેવાની. તો તમે આવી રીતે સુખડી એકવાર બનાવી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ મસ્ત સુખડી બને છે. કોર્નરથી પહેલાં આવી રીતે કાઢી લેશો એટલે બધા પીસ છે એ બરાબર નીકળશે આવી રીતે. તો છે ને ફ્રેન્ડ્સ, તમને મારા સુખડી કાઢવાના અંદાજ પરથી જ ખ્યાલ આવતો હશે કે સુખડી કેટલી મસ્ત બનીને તૈયાર થઈ છે. તો હું તમને થોડું એવું તોડીને પણ દેખાડી દઉં, આ જુઓ. તો છે ને એકદમ સુખડી આપણી પરફેક્ટ બનીને તૈયાર થઈ છે, એકદમ પોચી અને એકદમ સરસ બની છે. તો તમે આ સુખડીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. અને હા, તમને આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક નવી રેસીપી સાથે. આવજો.